ગીતાજીના આ એક શ્લોકમાં છે તમારી દરેક સમસ્યાનું સમાધાન. શ્લોક તો તમે વાંચ્યો પણ હશે અને જાણતા પણ હશો, પણ તેનો અર્થ તમે જાણતા નહીં હો. તો આજે એ ગીતાજીના શ્લોકનો અર્થ વિશે તમને વિસ્તૃત માહિતી આપવાના છીએ. તો Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતામાં એવી ઘણી બધી જાણકારીઓ જણાવવામાં આવી છે, જેમના માધ્યમથી આપણે ઘણી બધી બાબતો શીખી શકીએ છીએ. તેમાં મનુષ્યના જીવનની દરેક સમસ્યાઓનું સમાધાન પણ જણાવવામાં આવ્યું છે. એવા ઘણા બધા નિયમોનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે કે જો મનુષ્ય તેનું પોતાના જીવનમાં પાલન કરે છે તો તે પોતાના જીવનને ખુશહાલ બનાવી શકે છે. આજે અમે તમને એવા જ ગીતાના એક શ્લોક વિશે જણાવવાના છીએ, જેનાથી તમારી દરેક સમસ્યાનું સમાધાન થઈ શકે છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા અવશ્ય રહેજો. શ્લોક છે: વિષ્ણુ એકાદશી ગીતા તુલસી વિપ્રધેનવઃ અષાઢે દુર્ગ સંસારે ષડપદી મુક્તિદાયિની. તો આ છ પ્રકારના જે બતાવવામાં આવ્યા છે એના વિશે વાત કરીએ તો મિત્રો, આ શ્લોકમાં છ એવી વાતો જણાવવામાં આવી છે. જો તે વાતનું મનુષ્ય પોતાના દૈનિક જીવનમાં પાલન કરે છે તો તે તમામ પ્રકારની મુશ્કેલીઓથી દૂર થઈ જાય છે. આ છ વાતમાં પહેલું કાર્ય છે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવી. ભગવાન શ્રી વિષ્ણુને પરમાત્માના ત્રણ સ્વરૂપોમાંથી એક એટલે કે જગતના પાલનકારક માનવામાં આવે છે. શ્રી હરિ એ ઐશ્વર્ય, સુખ, સમૃદ્ધિ અને શાંતિના સ્વામી પણ છે. શ્રી વિષ્ણુના અવતારોની પૂજા કરવા પર ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે. જો તમે તમારા જીવનને સફળ બનાવવા માંગો છો તો તમારે થોડા નિયમોનું પાલન અવશ્ય કરવું જોઈએ. જો તમે આ નિયમોનું પાલન કરો છો તો તમારો ખરાબ સમય સારા સમયમાં પરિવર્તિત થઈ શકે છે. આજે અમે તમને આ જ સિદ્ધાંત વિશે જાણકારી આપવાના છીએ. તો ચાલો તમને જણાવી દઈએ કે કયા સિદ્ધાંતોને જીવનમાં અપનાવવાથી જીવન સફળ બની શકે છે. તો સર્વપ્રથમ છે હરિનામ. સંપૂર્ણ સંસારનું પાલન પોષણ ભગવાન શ્રી વિષ્ણુ કરે છે. જો તમે તમારું જીવન બદલવા માંગો છો તો તેના માટે હંમેશા શ્રી હરિનું નામ જપવું જોઈએ. જ્યારે આપણે શ્રી હરિના નામનો જાપ કરીએ છીએ તો તેનાથી આપણા જીવનમાં તૂટેલા બધા જ સંબંધો સુધરી જાય છે. એટલા માટે જ્યારે પણ તમે ભગવાનને યાદ કરો છો તો તમારા સાચા મન અને સમર્પણ અને શ્રદ્ધાની ભાવનાથી યાદ કરો. બીજું છે ગીતાજીનો પાઠ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણનું શ્રીમદ bhagavadgita એ સાક્ષાત સ્વરૂપ છે. એટલા માટે આપણે બધાએ દરરોજ ગીતાજીનો પાઠ અવશ્ય કરવો જોઈએ. જે વ્યક્તિ નિયમિત રૂપથી ગીતાજીના શ્લોકોનું અધ્યયન કરે છે તો તે વ્યક્તિની ઉપર હંમેશા ભગવાનની કૃપા બનેલી રહે છે. ત્રીજી વાત છે તુલસીજીની સેવા.
તો ઘરમાં તુલસીજીનો છોડ હોવો ખૂબ જરૂરી છે. આ વાતની પુષ્ટિ વિજ્ઞાનમાં પણ છે કે ઘરમાં તુલસીજીનો છોડ હોવાના કારણે વાતાવરણ શુદ્ધ બને છે અને નકારાત્મક ઉર્જામાંથી છુટકારો મળે છે. સવારે અને સાંજે તુલસીજીના છોડ પાસે દીવો પ્રગટાવવો જોઈએ અને સમયસર મંજરી પણ ઉતારી લેવી જોઈએ, નહીતર વૃંદાદેવીને કષ્ટ સહન કરવા પડે છે. ગાય માતાની સેવા. જે વ્યક્તિ પોતાના ઘરમાં ગાય પાળે છે તો તેમના ઘરમાં તમામ દેવી દેવતાઓ નિવાસ કરે છે. ગાયથી પ્રાપ્ત થતું દૂધ, ગૌમૂત્ર અને ગોબરને પવિત્ર માનવામાં આવે છે. જો ગૌમૂત્રનું નિયમિત રીતે સેવન કરવામાં આવે તો તેનાથી કેન્સર જેવી ગંભીર સમસ્યાઓમાંથી પણ છુટકારો પ્રાપ્ત કરી શકાય છે. જો તમે તમારા ઘરમાં ગાયને પાળી શકતા નથી તો કોઈ ગૌશાળામાં જઈ તમારી શક્તિ અનુસાર તેની સેવા કરવી જોઈએ. એમને ઘાસચારો, લીલું અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ છે એકાદશીનું વ્રત. તો મિત્રો, આખા વર્ષ દરમિયાન આવતી એકાદશીના દિવસે એકાદશીનું વ્રત કરી અને ભગવાન નારાયણ અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરી શકાય છે. અને છઠ્ઠી વાત બતાવવામાં આવી છે કે વિપ્ર એટલે કે બ્રાહ્મણોની સેવા, પૂજા અર્ચના અને એમનું માન સન્માન જાળવવું. તો આ છ વાતો ગીતાજીના શ્લોકમાં બતાવી છે કે જેનું નિયમિત અથવા પોતાના જીવનમાં સાચી શ્રદ્ધાથી પાલન કરવામાં આવે છે તો તે વ્યક્તિના તમામ કષ્ટો દૂર થાય છે અને આ સંસાર સાગરની અંદર એને ખૂબ સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલ અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.